આપ અહીંયા એક એક શબ્દને સમજી શકો છો. શબ્દના પણ માણસો, શબ્દની પણ એક મજા છે. એટલે મને સાહિત્યની તો ઘણી બધી વાતો છે, અમુક દુહાઓ ગમે છે. સારું કરવા માટે અહીંયા પોલીસ પરિવાર બધો બેઠો છે. હું તો ઘણીવાર કહું, આજ બપોરે મેં કીધું હતું સીએમ સાહેબના પ્રોગ્રામમાં હર્ષદમાં કે અહીંથી 2 કિલોમીટર સુધી તડકામાં ગરમી હતી બહુ, પોલીસ ઊભી છે. મેં કીધું એમનેમ. અને હાથમ આઠમ હોય, દિવાળી હોય, કોઈ પરબ હોય, મેળો હોય, અને પોલીસનો પરિવાર એમને ઘરેથી છોકરા ફોન કરે કે પપ્પા મેળામાં બધાય જાય છે, આપણે નથી જવું. ત્યારે પોલીસ એમ કે અમે મેળામાં જ છીએ, પણ અમે બંદોબસ્તમાં છીએ, આપણે નિરાંતે ક્યાંક પછી ફરી આવશું. આ કઈ જેવું તેવું બલિદાન નથી. એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને વધાવી. કરી બતાવવું બહુ અઘરી વસ્તુ છે, વાતો કરવી હેલી છે. એટલા માટે અમારે નવલસિંહ હેમુભા રાઠોડ સમઢિયાળાથી અહીં પધાર્યા છે, એમના તરફથી 51,000 રૂપિયા આવે. ખૂબ ખૂબ ધન્યવાદ અને માતાજી ખૂબ એમને આપે. અમારે પ્રદીપભાઈ પિયાવા ભીમોરા એમના તરફથી 11,000 રૂપિયા અહીંયા આવે છે મહાદેવના સાનિધ્યમાં, ભોળિયા પ્રતાપેશ્વર મહાદેવ માટે. લઈ લો, લઈ લો, ધીરે ધીરે બધું આવશે. અશોકભાઈ તમે તમારે ઘડીક પોરો ખાઈ લ્યો, પછી પાછા આવજો. વાહ, આ પટેલો એ તો એવી જમાવી છે. અમેરિકામાં પટેલોના બંગલામાં ભૂરિયા ભાડે રહીએ છે. બોલો, મેં વિદેશમાં એક મોટો શોરૂમ જોયો, મારા મિત્ર લઈ ગયા પટેલ ડાયરો, તો એમાં પીટીપી એવું શોરૂમનું નામ હતું. એટલે મેં કીધું આ પીટીપી એટલે? મને કે પટેલ થોમસ પટેલ, આ મારા ત્રણે પાર્ટનર છે. મેં કીધું બહુ સારી વાત, લ્યો સરસ, અહીંયા આવીને જમાવી દીધી, સારું કે આમાંથી કેવો લાભ તમારે થાય શોરૂમમાં, કેવી આવક એમ? મને કે અમારે બે ને પટેલ છે ને બે બાજુ, એને આમાંથી બીજા બબે ત્રણ ત્રણ શોરૂમ થયા. મેં કીધું થોમસ ને કે એને ગુજરાતી પટેલનો અનુભવ થયો, એને ગુજરાતી પટેલનો અનુભવ થયો એમ. કેવી જમાવટ કરી છે. હા હા હા, વાતો જવા દો તમે, કેવડી કૃપા છે. પણ મહેનત છે ને, પરસેવો બહુ પાડ્યો ને. હા, ધરતી સાથે માટી સાથે જોડાયેલા છે, માટી સાથે જોડાયેલા હોય એને પરમાત્માને દેવું પડે. એટલે કેતો તો હું ઈ કે પોલીસ પરિવાર એમનો જે સંઘર્ષ છે એ બહુ દેખાય નહીં, પણ એક નજરિયેથી જોઈને સામે તો ખબર પડે. હાહોના નજરિયેથી હાહો જોવે એમ નહીં, એની નજરથી જોવું પડે. એ સ્કૂલમાં ટીચરે એક બાળકને ઊભો કરીને કીધું કે હું તને, બાળકને કીધું કે હું તને એક એપલ આપું, પાછું એક એપલ આપું, પાછું એક એપલ આપું, પાછું એક એપલ આપું, તો તારા પાસે કેટલા એપલ થાય? તો ઓલો બાળક કે 5. એ કે નહીં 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 નહીં, તું સમજ્યો નહીં, હું તને એક એપલ આપું, તને પાછું એપલ આપું, પાછું એપલ આપું, પાછું એક એપલ આપું, તો તારી પાસે કેટલા એપલ થાય? કે 5. એ કે કેમ આને, હાલો એપલમાં નહીં સમજાતું હોય તો હાલો. એ કે હું તને એક ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, પાછી ચોકલેટ આપું, તો તારી પાસે કેટલી ચોકલેટ થાય? કે 4. કે તો એપલ એ 4 જ ન થાય? કે એક એપલ મારા બેગમાં છે.
એ તો એની નજરિયાથી જોવું પડે ને. આપણે આપણું જ હાસું. આની હું ચાર આપું, તારી પાસે ચાર જ હોય, હવે એની પાસે એક છે એનું શું? એમ બે બાજુથી જોવો, બધા એંગલથી જોવો તો દુનિયાને દુનિયા તો બહુ અદ્ભુત છે, અમને બહુ અનુભવ થાય. પણ દુવાસનથી શરૂઆત કરું એટલા માટે તો ઈ ધકમાર ધડ શેષનાગના પધારો પધારો ભાઈ, માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સજે શણગાર. આ દેદા, આહા, બાપો બાપો, આહા, બાપો બાપો. પણ કોઈ ગયા નહીં કૈલાસ, કોઈ ગયા નહીં કૈલાસ, આ ધરતી માથે આગે કઈ કે સુરથી જા, કારણ કે ન્યા તો એક મલ વિનાશ. એ હો ગોવા દે ઠાકોર કાગડા. વાહ વાહ અશોકભાઈ, અશોકભાઈ કે ગાવતા સુધી 500 ની ઉડાડવાની છે. મહાદેવ હર મહાદેવ હર. અને મહાદેવ કોને કહેવાય? દુહો સાંભળજો ભગત બાપુનો. અહીંયા દેવોની આગળ દૂતનું ઓલા રૂપાળા કાયમ રીજે. જે દેવ છે એ દેવની આગળ દૂત રૂપાળા કાયમ રીજે, પણ ભેળા ભેળા રાખે ભૂત, એ અમારો કૈલાસ વાળો કાગડા. આહા, એ આ દાદા વાળા, એ આ દાદા વાળા.
હા, અમારે ગેબીનાથ મંદિર થાનગઢ પંચાળના પીરાણાની જ્યાં ગંગા વહે છે ત્યાંથી શરૂ થઈ એવા અમારા હાલકુ બાપુ અને હસ્તે અમારે કાનભા ભગત એમના તરફથી અહીંયા મહાદેવ પ્રતાપેશ્વર મહાદેવના સાનિધ્યમાં 51,000 રૂપિયા આવે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ગબીનાથ, જય ગબીનાથ, જય હો, જય હો નરસિંહ ભગત. ભયંકર ભૂત ભયંકર ભૂત કાજ યથંકર તે નરતે મણકે કળિયા પર બાજાય શંકર ગાજત જંગલ પાઉગતે ડમરુ ડંકર શંકર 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 ડમરુ ડંકર બાજ શંકર શંકર તે કૈલાસ સરે પરમેશ્વર મોન ધરી પશુપાલન આમ પ્રજા નાચ કરે. હા બાબા, અહીંયા મથુરભાઈ સાકરિયા નાના કેરાળા પધાર્યા છે, એમના તરફથી અહીંયા 11,000 રૂપિયા આવે છે મહાદેવના સાનિધ્યમાં. અને સંજયસિંહ સોલંકી અમારે બહુચર પેટ્રોલિયમ નાના કેરાળા એમના તરફથી પણ 11,000 રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હર ખમ મમ ગુગુરુ ખમ ખમ મમ જાજર ખમ ખમ મમ મથુરભાઈ સાકરિયા નાના કેરાળા પધાર્યા છે, એમના તરફથી અહીંયા 11,000 રૂપિયા આવે છે મહાદેવના સાનિધ્યમાં. અને સંજયસિંહ સોલંકી અમારે બહુચર પેટ્રોલિયમ નાના કેરાળા એમના તરફથી પણ 11,000 રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હર ખમ મમ ગુગુરુ ખમ ખમ મમ જાજર ખમ ખમ મમ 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 મમ.
અને.